નવસારી સબ જેલમાં આરોપી કેદીએ હોબાળો મચાવ્યો. કેદી સંતોષ દેહરીએ ઝાડ ઉપર ચડીને હોબાળો મચાવ્યો. સારવાર માટે લઈ જતી વખતે ભાગીને તે ઝાડ ઉપર ચડી ગયો હતો. નવસારી ફાયર વિભાગ દ્વારા કેદીનું રેસ્ક્યુ કરાયું. નવસારી સબ જેલમાં આરોપી કેદીએ ઉત્પાત મચાવ્યો. કાચા કામના કેદી સંતોષ દેહરીએ ઝાડ ઉપર ચડીને ઉત્પાત મચાવ્યો હતો. સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જતી વખતે ભાગીને ઝાડ ઉપર ચડી ગયો હતો આ કેદી.
અત્રેન જેલમાં જેલ ખાતે રાખવામાં આવેલ કાચા કામના આરોપી નામે સંતોષ સુપા દેહરી ગઈકાલેની વર્તનના અનુસંધાને આજ રોજ સવારે વધુ સારવારથી સિવિલ હોસ્પિટલ નવસારી ખાતે મોકલવા માટે પોલીસ જાપ્તાની માંગણી કરવામાં આવેલ હતી. પોલીસ જાપ્તા આવી આરોપીનું નામ બૂમ પાડતા આરોપી આવ્યો, પણ હથકડી બાંધી એટલે તાત્કાલિક કોઈ કર્મચારી સમજી ઝડપે આમાંના મહિલા વિભાગની પાસે આવેલા આમાંના ઝાડ પર તાત્કાલિક એ ચડી ગયો હતો. જે અંગેનો રિપોર્ટ અમને મળતા અમે તાત્કાલિક ધોરણે નજીકના ફાયર સ્ટેશનનો સંપર્ક કરી, ટેલિફોનિક સંપર્ક કરી તાત્કાલિક આરોપીનું રેસ્ક્યુ કરવા માટે બોલાવેલ, જે તાત્કાલિક ફાયર વિભાગના જવાનો આવી તેમજ અમારા ફરજ પરના કર્મચારીઓને સાથે રાખી મજકૂર આરોપીનું ઉપર ઝાડ પરથી નીચે ઉતારીને રેસ્ક્યુ કરવામાં આવેલ હતું. હાલ આરોપીને વધુ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ નવસારી ખાતે મોકલવામાં આવેલ છે.